નમસ્તે મિત્રો, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તો આપણે જઈ રહ્યા છીએ ભજીયાનો પ્રોગ્રામ કરવા. તો મિત્રો, આજથી આપણે એમ રેગ્યુલર બ્લોગ નાખવાની કોશિશ કરશું. તો મિત્રો, તમે આપણા બ્લોગમાં જોડાયા રહેજો. ના ના, પૈસા આલે.
એ લાલા, કેટલો મારવાના હતો ઠીક.
હે?
લીલું હોય અહીંયા ખાડો કાઢી દે આપણે.
જો આમને
ખાડો કાઢી દે લીલું હોય.
લાખવાનું
કોઈ નાખી દે?
ના હોય તો.
એક ઢગલો કરો ને લાખ
ઓલી લાઈવ લાલા બંધ.
તો કેટલા મરસો મળે? એટલે હટ તો ભાઈ મળે થાય. તું
બળીને તો
રાખો પછી એટલા ખરો. બસ એની કોઈ નથી મળે, એ મળે.
હવે સારું ને એમ થાય તાર.
તા પેલું ધોઈ નાખતું પેલું અને એમાં વાંસા પ્રમાણે બધું કરતો રહે.
લાઈવ દેખો.
એ તો કરશે.
400 ગ્રામ પાણી થઈ ને માથે.
એ ભરતું કર. એ
અલે આને કઈ
મન લેજો.
હવે બીજું શું ઘટે? એ ઓલા અંદર બે મરચાં નાખવાના, એટલે બે મરચાં મોળી નાખો કાઢી અંદર અને રહી બધી નાખી, રહી હરખી નાખી. બધી નાખી. એ ઓલો અંદર આજે તાસ પડી અંદર ગમા ગમા તાસ સાફ કરીને.
એ આ લાય આ નહીં શું કરે?
મેથી વાળો.
એ સાફ કર માર ભાઈ તું.
મરી જવાના અને ઝાડો લાવ્યો ઓલો. નિકુલે પૈસા ના આલ્યા, ધવલીએ ના આયા, 50 રૂપિયા, 100 રૂપિયા.
મેં તમને કીધું બેસન લેતા હું.
તે કીધું પણ એનું બધું સામાન લાવવું પડે.
એ તો આમાં પડી જાય.
ના પડી જાય આટલા પડે, આટલા ભરે.
એટલે બની જાય આટલા આ બધું દેખાય રહ્યું, આટલું બધું ના દેખાવું.
તેલ ને ફેલ ને કેટલો છે પડા? તેલ ને બેલ કેટલો છે?
બે તો તેલ ખર્ચે બંધ થઈ જતું ભાઈ.
હા, મેં કરો તમારા. આ તો એકલો અલ્યા ગોર હે.